ભાવનગરના કુંભારવાડા મિલની ચાલીમાં ઝૂંપડા ખાલી કરવા બાબતે હુમલો કરાતા ફરિયાદ નોંધાઈ હતી. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલી સિન્હા કોલોના મિલની ચાલી વિસ્તારમાં ઝૂંપડી બનાવી રહેતા સામાન્ય પરિવારના ઝૂંપડા ખાલી કરાવવા બાબતે ગાળો આપી દિયર વિજય ચારોલિયા, જેઠાણી ભાવનાબેન અને નણંદ રેખાબેન વાઘેલાને ઢીકાપાટુ અને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી મારામારી, ઘરમાં તોડફોડ કરવા મામલે બાજુમાં જ રહેતા ઇરફાન હનીફભાઈ અને ભૂરો ઉર્ફે નયો નામના ઈસમો સામે મમતાબેન પ્રવીણભાઈ ચારોલિયાએ પોલીસ ફરિયાદ નોંધાવતા બોરતળાવ પોલીસે ધોરણસર કાર્યવાહી હાથ ધરી છે.
સોરી.
ઓલા સાધન ક્યાં ગયા? વર્ષાબેન વિનોદભાઈ,
વર્ષાબેન, કઈ જગ્યાએ રહ્યો? શું બનાવ થયો?
મિલની સાલી. અમારે ઇરફાનભાઈનો નાયાભાઈનો ત્રાસ વધારે છે.
શું લેવા?
બસ એ પી જાય એટલે એમ કે તમે મકાન ખાલી કરી કરીને વિયા જાઓ. અહીંયા બધાના ખાલી કર્યા એમ તમે ખાલી કરીને વિયા જાઓ. કે અમારા અમારા ઈ કે અમારા અહીંયા ધંધા કરવાના છે.
અત્યારે શું થયું બનાવ?
અત્યારે બધાને અમને પમદી રાતે માર્યા, બધાને, બૈરાને ને આદમીને ને બધાને માર્યા. એક આદમીને માર્યા અને એક બાઈને આ બધું તોડી નાખ્યું. અમારા દાદાનું ઓલું હતું ને નોરતા હાલે ને માંડવી હતી અને આવીને ઓછીતાના જ ગરી ગયા, ધારિયા ને કોશું ને એવું લઈને.
અત્યારે હું તમારા ઘરમાં નુકસાન કરવામાં આવ્યું?
અત્યારે આ બધું નુકસાન કર્યું.
શું છે નુકસાનમાં?
આ લોટના ડબ્બા ઊંધા કરી નાખ્યા, ગાડી ઊંધી ભાંગી નાખ્યું, ગાડી ઉપર ઘા કર્યા, એના સાધને પડ્યા છે અહીંયા, એના પેરણે અહીંયા પડ્યું શર્ટ.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની છે?
ફરિયાદ ફરિયાદ કરવાની છે, એક કરી છે અને એક બીજી અમારા કરવાની છે.
ઓકે. શું નામ છે આ તોડફોડ કર્યું એનું?
હા, ઇરફાનભાઈ નાયાભાઈ.
બીજું? બીજું?
બસ બે જ ભાઈઓ છે, બેનો જ ત્રાસ છે ને બાયુના લાવસ અહીંયા ધંધાવાળી બાયુને તમે ખાલી કરીને વિયા જાવ અને ધમકી દે છે. છોકરા બહાર બેઠા તો ઈટડાના ઘા કરે, છોકરાના કૂતરા કરડાવે. એક કૂતરો છે અવડો મોટો, કૂતરો ફરતો ફેરવે અને એમ કાકા આના કરડી જાય. તો એ કૂતરો એટલો પઠાયેલો છે ને તો કૂતરો એ માણસોને સોંટી જાય.